અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં મેડિકલ સ્ટોરમાં ચોરી થવાના બનાવ સામે આવ્યા હતા, જેમાં ઝોન વન એલસીબી અને ઘાટલોડિયા પોલીસની ટીમને મહત્વની કડી મળી હતી, જેના આધારે પોલીસે યોગેશ નામના આરોપીને ઝડપી લઈ તપાસ કરતા આરોપીએ ઘાટલોડિયા, એલિસ બ્રિજ, નારણપુરા, વસ્ત્રાપુર, વેજલપુરા અને રામોલ વિસ્તારમાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી યોગેશ ખાસ કરીને મેડિકલ સ્ટોરમાં ચોરી કરતો હતો અને ચોરી કર્યા બાદ સીસીટીવી અને ડીવીઆરની પણ ચોરી કરી જતો હતો. ત્યારે પોલીસે હવે તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવાના પ્રયાસો શરૂ કર્યા છે. એસજી હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સાણંદ ચોકડી નજીક પંદરમી ઓગસ્ટની રાત્રે એક કાર ચાલકે રાહદારીને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ કારમાં સવાર યુવકો દ્વારા તેને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ યુવકને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે આરોપીની ધરપકડ કરી મૃતક યુવકની ઓળખ માટેના પ્રયાસો શરૂ કર્યા છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આ ઘટનાને લઈને દેશભરના તબીબી આલમમાં રોષ વ્યાપી ગયો છે, જેને પગલે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે અને ઓપીડી તેમજ વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી છે. આ ઘટનાને પગલે અમદાવાદ સિવિલમાં સાતસો પચાસથી વધુ વિદ્યાર્થી ડોક્ટર હડતાલ પર ઉતર્યા હોવાથી ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી ગઈ છે. ત્યારે ડોક્ટરોએ રોષ ઠાલવતા કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.